વહુ બેટા, કમ નાસ્તામાં કોઈ પડ્યું હોય કે નહીં?
બોલો.
મને જબ્બર ભૂખ લાગી હોય, ઉંદેડા તો આકા પાછા થઈને બહાર નેકળું નેકળું કરી રહ્યા.
હવારમાં બાજરીનો લોટલો ને લસણની ચટણી કોણ ખાઈ ગયું? હે? અને આટલી બધી મલાઈની તોર હતી, ચાની અંદર નાખીને મલાઈની તોરની અંધારે ચા પીધી. એ કોને પીધી? મેં પીધી? હા,
ખબર નહીં, મને થોડું યાદ ઓછું આવે ને એટલે.
એ તો થોડી બદામ ખાવાની રાખો, તિજોરીમાં ડબ્બા મૂકી ના રાખો ને તમે નાખો ને તો મને આલો.
કોઈ વાત કરવા જઈ. હારે હેડ, હું ઘરમાં જઈ આરામ કરું તું. એટલે
પેલા ઘઉં હોભરો, ઘઉં લાયા છે ને તે ઘઉંમાં ધનેરા પડ્યા છે, તમે ચારો ને હું વેણું તો દહીણું થઈ જાય, દહીણું નહીં. એટલે ઘઉં સાફ કરો.
હા,
આ ચાયણો તો જો મેં હાલ હરખો કરીને મેલ્યો તો પેલે પારી ઉપર પડ્યો, લેતા જજો.
બીજું કોઈ કહેવાનું તો ઊભી થવું હવે.
ના, હું કપડાં ધોઈને આવું છું તો સુધી ઘઉં કાઢો હેડો તમે.
હાય, આ મારા વહુ થઈને કોમ બતાવવાનું હોય કે હારે તો હાહુ થઈને મને કોમ બતાવવાનું? હું તો કે હું શું હાહુ છું કે એ જ ખબર પડતી નહીં. લાય કટ્ટુ, હેડ હવે.
હું લુગડા હુકવીને આવું છું તો સુધી. હો, આ પેલા કંકોડા લેવા જ્યાં છે, હજુ સુધી પાછા વળ્યા નહીં. કેટલી વાર થશે એમ નહીં? મને તો કંકોડાની એટલી તલપ લાગી છે ને ભાઈ, તો કંકોડા એટલા મારા ફેવરેટ છે ને કે મને બારે માસ કંકોડા આલે ને તો હું ખાધે જ કરું, ખાધે જ કરું. અને ભાઈ, સિઝન વાઇઝ ફ્રૂટ ખાવા જોઈએ, ફળ ખાવા જોઈએ, બધી વસ્તુ ખાવા જોઈએ, જેવી સિઝન એવી વસ્તુ. અને મારા દાઢોમાં થોડી એ થાય છે એટલે ચલો કંકોડાનું શાક તમને બતાવીશું અમે કેવું બનાવીએ. મારા ડોહો હજુ આવ્યો નહીં તો સુધી લુગડા તો ધોઈ આવું.
આ જો ને, આ ચો વરસાદ ને ઘડીકમાં તડકો ને આ પેલી મારી ભેંસો બિચારી ભૂખે ઊભી છે, ભૂખે. આ ડોહાને કોઈ ચિંતા નથી ઘરની કે લાવો આ ડોસીને ચાર લેવરાઈએ કે ઢોર હાચવે. આ તો ખેતરે મારે કરવાનું, ઢોરે મારે હાચવાના, એટલે બધી જવાબદારી મારા માથે છે. મુઓ ડોહો નખો દ્યો એટલું તો થાય કે ના થાય કે આવા તાપમાં ડોસી બિચારી શું શું કરતી હશે. હવે આ તડકો થાય ને ઘડીકમાં વરસાદ આવશે ને આ ભગવાને નવરો બેઠો નાટક કરતો હોય છે.
અલા બુન,
હા, કોણ?
અરે કાળુભા,
ઓહો, જ્યાં કાળુ બાબા
ઓય આપણે હું શું કહું, ઓય કે કંકોડા ક્યાં છે અહીંયા?
કંકોડા? તે તમને અહીંયા અમારા ખેતરમાં કોને મોકલ્યા કંકોડા લેવા?
ઓ અરે ખેતરમાં તો કોઈ મોકલ્યો નહીં, પણ હું આમ હેડતો હેડતો આવતો હતો તો મેં કીધું હું પૂછ લઉં કંકોડા ચો મળે છે એના એમ.
ઓહો હો, એને કંકોડા ચોય નહીં, ચોય નહીં અમારા ખેતરમાં. ભાઈ, આ ચાર લેવાય છે, અત્યારે ડોહો ઘરે નથી અને તમે અહીંયા આયા છો, ભલે આયા, પણ જે રસ્તે આયા હોય ને એ રસ્તે પાછા જાઓ.
હા,
અહીંયા કોઈ કંકોડા મંકોડા દૂર દૂર સુધી નથી.
એટલે હું એમ કહું બુન, કોઈ ચો કંકોડા ક્યાં હશે, હું એમ કહું.
એટલે હું તો કઈ કંકોડાની વાર રાખું છું.
આ મારી ડોહીને કંકોડા ખાવા છે.
તો તમારે ડોહીને કંકોડા ખાવા એમાં અમે શું કરીએ?
અલા, હું કહું તમને, હું કઈ ખબર પડતી નહીં.
જો ભાઈ, તમારું નામ શું કીધું?
હા. કાળુભા.
એ કાળુભા હોય કે જે હોય, જો હું અહીંયા ચાર લેવા બેઠી છું, બરાબર?
હા. હા.
અને મારો ડોહો વેમેલો છે.
હા.
જો મારા ડોહાએ તમને મારા ખેતરમાં મારી જોડે જોયા તો આ દાંતરડું સીધું જ તમારા ઘોઘડા ઉપર ઘા કરશે.
એવો ચેવો વેમેલો છે? મેં તો તમને બૂન કીધા છે અને તમારો ડોહો એવો ચેવો કેવો?
અરે ડોહાન તો તમે જોયો નથી. બોલાવ ડોહાન.
તો કઈ ડોહાથી બીક લાગતી નહીં? મેં તો તમને ખાલી કંકોડાનું જ કીધું છે.
ડોહા, એ ડોહા,
મારી આ હારી સીબડા જીવી પણ.
ડોહા
ડોશી, આ કોણ છે? કેમ આની જોડે વાતો કરે છે તું?
આઈ જો.
સાંભળો ભાઈ, સાંભળો ભા, મેં ખાલી એમ પૂછ્યું કે બુન આયા છો કંકોડા છે, બાકી કાંઈ તમારી બાયડીને મેં કાંઈ કીધું નહીં.
હા, બોલો બોલો. તો તમને આટલા મોટા ખેતરમાં તમને મારી બાયડી જ દેખાણી? તમને બીજું કોઈ દેખાયું જ નહીં?
તમારી બાયડી દેખ જ બેઠી હતી તો મને જ દેખાણી.
તમને બીજું કોઈ હશે આગળ ત્યાં પૂછો ને. મારી બહેરીને શું કરો પૂછો છો તમે?
તમારી બાયડી અહીં બેઠી બેઠી વાટતી હતી, મેં પૂછી લઉં બે કંકોડા ચો મળે છે.
તે મારું ખેતર, હું અહીંયા બેહું, પેલા બેહું, ગમે ત્યાં બેહું.
હારું બે આ ડોહીન, મારી ડોહીન કંકોડા ખાવા હતા એટલે મેં વળી પૂછ્યું.
ડોહા,
આ તો ડોશીને ખાવા તો લઈ આવો જઈને, મારી ડોશી જોડે વાતો નહીં
હા તારી
આ એની બરડીને કંકોડા ગોથો આપણા ખેતરમાં આવ્યો છે, તને આવું ખબર પડે કે ચા લેવડાવું?
કરવાની.
બા, હવે બાદોમાં બાદોમાં હું જાઉં, કંકોડા તો મળશે નહીં ને.
કામ કર, આમ વાતો કર્યા વગર. ચાલ લે, આમ ઘેર આય ફટાફટ.
લે પકડ ડોહા, પકડ. વાટ વાટતો તો ચા હટ.
હા, આ કંકોડા ગોતી ગોતીને થાકી ગયો પણ કંકોડા મળ્યા નહીં. અને આ મારી હારી ડોહી સમજશે નહીં, કંકોડાનું શાક ખાવું છે. ક્યાંથી લાવા કંકોડા? ઓહો હો હો, આટલા બધા જાંબુ. ઓહો હો, જાંબુનો ઝાડ જ છે આખું. આ નીચે આટલા બધા જાંબુ પડ્યા છે. એક કામ કરું, હું ન હોય તો હું આ વીણીને લઈ જાઉં, ડોહીને કહું લે હું કંકોડા તો મળ્યા નહીં પણ તારા હાટું હું જાંબુ લાવ્યો છું. ડોહી ખુશ થઈ જાય. હવે કંકોડા ચો ગોતવા જવા અને કંકોડા લેવા જાવ તો ઓલી મારી હાળી ડોહી બીજાની એ મારી ઉપર તૂટે છે અને એનો ઘરવાળો વેમી લો પાછો. એટલે હું લઈ લઉં થેલી. હા હા, થેલી પડી છે, જાંબુ છે, બધાય જાંબુ વીટીને અમાર ડોહી હાટું લઈ જાઉં, અમાર ડોહી ખુશ થઈ જાય. હા હા, ઓહો, જાંબુ જાંબુ છે, લોકોને જાંબુ મળતા નહીં ખાવા, કેટલા મોંઘા મળે ને હોય છે. આહા, આખી થેલી ભરીને લઈ જાઓ. ટપા ટપ પડે, ટપા ટપ પડે છે. આખી થેલી ભરીને લઈ જાઓ, મારા ડોહી ખુશ થઈ જાય. કઈ કંકોડાય નહીં એને યાદ આવે.
કોઈ તો જાંબુ એ જાંબુ છે. હા, હવે આખી થેલી વીણાઈ ગઈ છે ને. હેડો હવે હું જાઉં, ડોહી ખુશ થઈ જાય. હવે જાંબુની આખી થેલી, કંકોડા મળ્યા નહીં પણ હેડો જાંબુ લઈને જાઉં છું. હવે જોઈ કેટલા જાંબુ છે પણ. હા હા, ઓ ડોહી, એ ડોહી, બનાવ્યું કે નહીં ખાવાનું કઈ?
હું છે? તમારા ટોટિયા બારીને મેલ બનાવ તારા.
લો.
આખા લાકડા વરસાદના હિસાબે ભીના થઈ ગયા છે, ચૂલો ભીનો થઈ ગયો છે, ગેસનો બાટલો ભરાયો નહીં.
ઓહો,
હું અંદર વધુ અંદર ઘાલું ચૂલામાં.
હું શું કહું, તારા કંકોડા તો મળ્યા નહીં,
એટલે મેં કીધું તું ને કંકોડા ના મળ્યા હોય તો મને તારું મોઢું આજે ના બતાવતો ને કાલે ના બતાવતો.
પણ હું તારી હાટુ આખું જાંબુની થેલી ભરીને લાવ્યો છું. જો
બેરો છે કોણ પૂણ પર હડતાલ છે તારા? ના હોય ને મશીન પેર પેલી ડોકરીનું.
અલા અલા
કીધું તું મેં કંકોડાને લઈને આવ્યો છે. જોબુ તારા કાળા મોઢા જેવા જોબુ તાર જોડે રાખ અને તું ખા અને તું જોબુ જેવો થા.
આટલા અલા ડોહી, તે તો લોહી પીધું છે, હવે નહીં મળતા જ કંકોડા તો ક્યાંથી કાઢવા મારે?
કીધું તું મેં કે કોકની વાડમાં ઘૂસી જજે, કોકના ખેતરમાં ઘૂસી જજે, કોકની લારીઓએ ચોરી કરજે.
હું તને હું કહું, ઊભી રે, આ પેલા મને અહીં ટીંગાડવા દે તું.
કશું માનતો નહીં. આ છે ને માર ખાય ને મારા એ લાગનો જ છે.
સાંભળ, હું કહું, તું એમ કહેશો કે કોકની વાડમાં જાય છે. હું ગયો તો ન્યાય ઓલી શિબલા જેવી બેઠી હતી. મેં એને કીધું બુન ઓય કંકોડા ક્યાં છે? તો કે આ તમને કંકોડા જેવું દેખાય છે. એમાં એનો ધણી આવી ગયો અને કેવું બોલવા માંડ્યો ને એની બાડીને મારવા માંડ્યો. એ વેમીલો હતો.
નહીં, આમ તો તમે કહેતા હતા કે જાડી તું કે તારા માટે ચાંદ તોડી લાવ, તારા તોડી લાવ, એ કંકોડા મોડા નહીં તોડી લાવ તું.
હા, અલ્યા હું બધું લાવવા તૈયાર છું પણ કંકોડાની સીઝન તો આવવા દે જાડી, હજી તો વરસાદ આવ્યો જ છે.
આયો જ છે ને કંકોડા આવી ગયા છે માર્કેટમાં, બરાબર?
હા, પણ નહીં મળતા
મારે કોઈ લેવા દેવા નહીં, મને ફોલાવાની કોશિશ નહીં કરવાની. જો ડોહા કહી દઉં છું, મને હાથે નહીં લગાડવાનો,
જાડી. અરે જાડી, તું મારી જાડી થઈને યાર આવું તું સમજ, તું સમજ જાડી એને.
હાથ નહીં. હું ફોલાવાની નહીં, મને કંકોડા આવશે તો જ હું કંકોડા ખાઈ તાર જોડે વાતો કરે, નકર તારું મોઢું એ હું જોવા માંગતી નહીં.
હા, હે ભગવાન, કંકોડા વગર નહીં હાલે જાડી.
તાર મોઢું આજ પછી મને બતાવતો નહીં. ના,
હવે ક્યાં કંકોડા લેવા જાવ?
જેવું મોઢું લઈને આવ્યો છો ને કાળું મેસાર જેવું, એવું મોઢું લઈને જતો રહેજે.
હવે હું કરું ક્યાંક તો.
લઈ આય.
ઓ હા, જાઉં છું. હવે ક્યાંક તો મારે ગોતવા જવા પડશે કંકોડા.
હોજ પડવાઈ, હોજ પડવાઈ.
કંકોડા કંકોડા જ ગોતવા પડશે. માને કેવું પડશે, માં કંકોડા ક્યાં છે? હવે મને નહીં મળતા તો તું આય, પણ આના ડોચામાં નાખ કંકોડા. હવે હું કંકોડા ગોતીને આવું.
લીધા વગર આવતો નહીં, કહી દઉં છું, નકર તારા ટોટિયા ભાગી કાઢે. હા, એક વસ્તુ કહું છું, એક જીવનમાં વસ્તુ કહું છું, અને મારી જોડે તો ફેંકસ એટલી મોટી મોટી, રાધા તારા માટે આ કર નાખું, રાધા તારા માટે આ કર નાખું. હું તંબુરો તમે કરવાના હતા, એ કંકોડા ઝાડ ઉપરથી તોડી, સોરી વેલા ઉપરથી તોડી નહીં લાવતા. એ તમે જીવનમાં હું કરવાના હતા ભાઈ સાહેબ? એનું કાળું મોઢું જોઈને મને કંટાળો આવે છે અને જોબુ લઈને આવ્યો.
કોનું મોઢું જોવા છે તું?
તમારા છોકરાનું
ચમ મોઢું જોઈને તો આય તો પૈણી.
એ મતી મારી ગઈ હતી ને, મારી ખબર નથી કે આવો રઘા જેવો ને ગોડો હશે.
ચમ હેડ હેડ,
કહું છું કંકોડાના લઈને આવે તો જોબુ, એનું મોઢું જોબા જેવું છે ને, શી ખબર તમે જોબુ ખાધા તા ખુ
મેં હો ગમે તે ખાધું બરાબર. મારા છોકરાને ગોડો ગેલો નહીં કહેવાનો. એ તમે ગમાડો તાણા આયો તો
ગમાડો તો ને તારે આવો રઘો નતો, પણ શી ખબર
બધો રગો નહીં, બધો કમ્પ્લીટ હતો. સીઝન વગર તો કોઈ કંકોડાય ના મળે.
માં અત્યારે સીઝન આવી ગઈ છે. આ પેલી કાલે ચંપાડી કંકોડા બનાવીને મને કે શું અસલ કંકોડાનું શાક બનાય, તું મને દજાવ, મને દજાવ.
અચ્છા પેલી ભેંસ છૂટી જાય, હેડ માંગા ભેંસ બોતવા હેડ.
ના ના
કંકોડા ખાવા ચાંદની કહું છું, ભેંસ છૂટી જાય, ભેંસ છૂટી જાય, બોધવાની ખાવ. હા શાંતિ રાખ, શાંતિ રાખ.
એમ નહીં, આ આ અહીંયા આ ડોરા ફૂટ્યા છે, આ આટલો મોટો દોરો દેખાતો નહીં? તમારા છોકરાના જેમ દોરા ફૂટ્યા છે, આ દોરો બોધ્યો નહીં ખીલે? ના હોય તો તમને બોધી દઉં.
અને મને લે બોધ, મને એમ કે છૂટી જઈએ ભેંસ, મને એવું ખબર કે આટલો લો
પણ દેખાવું જોઈએ કે આટલો મોટો શીલો ઘાલ્યો છે. ખોટા ખોટા લમણા ના લો ખરા તાપમાન.
એને.
તમે મને લોહી ના પીવો ને હવે તો મારે એનાથી એ કાળિયાથી એ કંટાળી, તો તમારાથી એ કંટાળી.
અરે મને ના દેખાણી કે લોબુ દોયડું બોધ્યું છે.
મારે હવે છૂટા છેડા લેવા છે, જો એ મારું કયું કરતો નહીં, તમે મને ત્રાસ આપો છો આખો દાડો, બરાબર? એને
એટલે એમને શું કીધું ના કર્યું ને એમાં છોકરાએ હે ને છૂટા છેડા લેવા તારા અમરે પેલી ભેંસ.
અમે પહેલાથી મને ત્રાસ આલે છે, બરાબર? આ તો મને ખબર નથી, આવી ખબર હોત તો હું તો આવત જ નહીં. મને તો આજુબાજુ વાળા એવું કીધું તું કે ભાઈ હેડો પેલો છે થોડો ગોડા જેવો, પણ હાહુ હારી છે, પણ આ તો એવા નેકર્યા,
ભાઈ રહેવા દે, જુઠ્ઠું ના બોલ. પેલા કોઈ ત્રાસ નહીં આપ્યો બાપડો, તારા લીધે જેટલી જગ્યાએ જો મને કીધું કે માં હું વાડે વાડે ફરે છું. અને એક વખત તો પેલી બુનને પૂછ્યું ને તો એના ઘરવાળો ઉપર તો હાથ ઉપાડી દીધો.
વાડે વાડે ફરે છે. લારીઓ તો છે ને,
પણ ના આવે તો લારીએ આ લેબુ કે છે, લેબુ સીઝન જ આવે, કોઈ સીઝન વગર હું લેબુ પાકી જાય? લેબુડી તો હોય.
બધું હોય, પણ મારું કયું કરતો નહીં. હવે આજે મારું કયું કરતો નહીં તો કાલ ઉઠીને ભવિષ્યમાં હું મારું કીધું કરવાનો છે. એટલે મારા મેં હવે નક્કી કર્યું છે કે મારા છૂટા છેડા લેવા છે, બસ.
છૂટા છેડા વાળી સોનમાની ઘેર બે હેઠ હેઠ ઘેર.
હું છૂટા છેડા લઈને જ રહી.
હું વાત કરું હેડ છોકરાને, હા ને છૂટા છેડા લે
તમે વાત કરી હોય તો આ દાડા જોવાના જ ના આયા હોત મારા.
લે હેડ ઘેર.
જ્યારે તારા વાત કરું, વાત કરું, વાત કરું.
હે ભગવાન, હું કરવું? એક હું મારી જાડીને કંકોડા ખવડાવી ન ગયો. કેટલા મોટા મોટા ફાંકા માર્યા હતા કે હું તને આમ રાખીને આમ રાખીને, એક કંકોડા ન મળ્યા મને. અને એક મારી માં એ ઓલી સવલી પાસેથી લેતી નહીં, લઈ લીધા હોત તો.
હું માં?
હું આ બેહી રહ્યો છું બોકાન જેમ, ખબર પડે આમ ઘેર જેવો ધજાગડો થયો છે.
પણ હું કરું, ઓલીને મારીને કંકોડા ખાવા છે તો મને મળતા નહીં, તને ખબર પડતી નહીં કે સવલી પાસેથી લઈ લેવાય એમ?
જવા તું આ સાવલી પાસે.
કેમ નો જવાય?
200 રૂપિયા 500 છે તાર ભા.
તો હો કે રહ્યા?
હો કરે એમની માં 200 રૂપિયા તેલ લાવીએ, ડબલું તો મહિનો ચાલે.
અરે એ બધું ક્યાં માં તારે જોવાનું, ઘરમાં કંકાસ નો થવો જોઈએ એ જોવાનું હોય.
એ કંકાસ તો જો તારો.
ક્યાં ગયો?
એ સીધા છૂટા છેડા લેવા તારા કંકાસ ના.
હું વાત કરે છે?
તાણ હેડ ઘેર હવે.
પણ માં તને ભાન છે કે નહીં?
તો લાઈ આલવા તાર તારે વાડમાં વેણી.
તો પણ તારે 200 રૂપિયા દઈની સવિતા પાસે લઈ લેવાના હતા.
કોઈ ના લે, હેડ. 200 રૂપિયા મફત આવે તારો, હું ગેડો આલીને જાય મને ડોહો.
પણ તને ખબર પડે કે નહીં, હાચવવી પડે એને.
હા હેડ ઘેર હેડ, હાચવવા વાળી હેડ.
હેડ. ઓહો, આ મારી માય પણ એ કંકોડામાં તો મારી મારી
જોજે, હું તો કહું છું જતી રહી પછી કઈ જઈ કર રહી. બેહવા દે મને તો હાય.
તો છે જ નહીં, કેટલી પડશે માં. હું કહું માં,
આ ખાટલા નેચે તો નહીં જ જોઈ. ઓશિકા નેચે પેલા બાસ્કેટમાં.
એ બાસ્કેટમાં હમાય એમ નહીં માં. ના, હું એમ કહું તમને શરમ આવી જોઈએ. હવે હું ક્યાં એને ગોતઈ,
પણ હું શું કરું કે હવે મને એમ કહે છે પણ ખેતર બેતમ જઈ આવો ચોક.
ક્યાં જઈ હોય માં? હું કહું હવે આ મારે ક્યાં હાચવી, ક્યાં ગોતવી મારે એને?
અલે ખેતર
માં હું એમ કહું છું કે તમારે ત્યાં કંકોડા લાવવાના હતા ને હું વાંધો હતો.
અલી પણ એને તને કીધું તું એટલે તું જો વારી, પણ હું શું કરું કે?
હા હા, તમે લોકો ચમ નડો લડો છો?
ચમ?
પેલા રાધા કાકી તો છેક પહોંચ્યા ગોમના પાદરે.
હું વાત કરે
ઓવા થેલો લઈને મેં જોયા બી હાલ.
ગામમાં પોક્યા? હજુ ગામમાં પોક્યા ને? જા
ઓવા ગોમમાં પહોંચ્યા.
હું લઈને આવું અને તું હું કહું તને હું લઈને આવું.
તું જજે.
હા
એ ઘયડી માટે મારે દોડાય લી દોડાય કે તાણ એ રીતે જતી રહે એવું થોડી ચાલે.
ના દોડાય.
કંકોડા માટે જતી રહી છે, બોલો શું કહેવાનું?
આ અત્યારની વહુરો તો કોઈ સહન કરવા માંગતી જ નહીં બાપા.
તાણ ખાલી આટલું ઉદાહરણ માંગતી હોય કે આટલું ઉદાહરણ મને ઓખ મળે ને હું જતી રહું.
સાચી વાત હ.
ચા પાણી કરી નહીં તો નહીં કરે તો જતી ઘેર જઈને ચા બનાવીને લાવજે હોય.
હવ કર્યા, તમે કર્યા? એ હારું.
હા જા.